શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખાવા ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓગસ્ટ મહિનાના પ્રવચનનો વિષય છે આનંદ સમાધાન. આનંદ એટલે સ્વાનંદ, ભૌતિક અનિત્ય વસ્તુઓ સિવાયનો પરમાત્માના પરિતાપનો અને પ્રાપ્તિનો અખંડ આનંદ. સર્વ પરિસ્થિતિમાં મનની ક્ષમતા એટલે સમાધાન. સદગુરુની આજ્ઞા અત્યંત શ્રદ્ધા અને નિષ્ઠા સાથે પાળવાથી, એટલે કે નામની સંગતિમાં રહેવાથી, કેવળ કર્તવ્ય સમજીને સંસારમાં રહીએ તો તેને પરમાર્થનું સ્વરૂપ મળે અને તેના પરિણામે આનંદ અને સમાધાનનો મહામૂલો લાભ થયા વિના રહે નહીં.
પરમાત્માના સ્વરૂપની ટાઢક અનુભવવાથી મળતા આત્માનંદમાં સ્વને પણ વિસરી જવાય છે. આ આનંદનું મૂળ શું છે? તે કાયમ કઈ રીતે ટકશે? સંસારમાં ખરું સમાધાન કઈ રીતે મળશે? સમાધાનનું શાસ્ત્ર શું છે? સમાધાનની ઓળખાણ શું છે? સમાધાનનું રહસ્ય શામાં છે? ઇત્યાદિ વાતોનું ઓગસ્ટ મહિનાના એકત્રીસ પ્રવચનોમાં વર્ણન કરેલું છે. આજે સોળ ઓગસ્ટનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામ સિવાય બીજા કશાથી પણ ખરું સમાધાન મળે તેમ નથી. માણસ ભૂલ કરે છે અને ભગવાન માફ કર કહે છે, પણ ફરી ફરીને ભૂલ કરતો જ રહે છે. એ કંઈ યોગ્ય નથી. એવી રીતે કંઈ દેવ તેને ક્ષમા કરનાર નથી. ભગવાન માફ કર એ એટલું તો સામાન્ય થઈ પડ્યું છે કે તેનો અર્થ જ આપણા ધ્યાનમાં આવતો નથી. એ જો ધ્યાનમાં આવતો હોત તો માણસ તેની તે ભૂલ ફરી ફરીને નહીં કરે. આવી રીતે આપણી બુદ્ધિના જોરે આપણે ભગવાનને છેતરી શકતા નથી. બુદ્ધિના જોરે જો આપણે માણસને પણ ફસાવી શકતા નથી તો પરમેશ્વર ક્યાંથી ફસાવાના? આપણે આપણી બુદ્ધિના જોરે પરમેશ્વરની પ્રાપ્તિ કરી લઈશું એમ કહેવું કદી પણ યોગ્ય નથી. તો શરણાગતિ સિવાય બીજો કોઈ માર્ગ નથી તેમ તમે વિચારો. સમાધાન કઈ પરિસ્થિતિ પર આધાર રાખતું નથી. કેટલાય પુરાણો વાંચ્યા, ગ્રંથ મોઢે કર્યા, પ્રવચનો સાંભળ્યા, પણ મનને સમાધાન થયું નહીં. એ પ્રમાણે થોડું ઘણું પણ આચરણ કરવું જોઈએ. નામમાં રહેવું જોઈએ. નામ વગર કોઈ પણ બાબતને પૂર્ણતા આવી શકતી નથી. નામ વગર ખરું સમાધાન મળનાર નથી. તો તમે ભગવાનને અનન્ય શરણે જઈને તેનું નામ પ્રેમથી અને સતત લો. એક ગરીબ વારકરી પંઢરપુર જઈ રહ્યો હતો. ખૂબ કષ્ટપૂર્વક તે ચાલી રહ્યો હતો. રસ્તામાં રેલવેનું એક ફાટક આવ્યું. તે બંધ હતું એટલે તે થોભ્યો. એટલામાં ત્યાં એક મોટર આવીને ઊભી રહી. અંદર એક મોટો શ્રીમંત માણસ બેઠેલો હતો. તે પણ પંઢરપુર જતો હતો. વારકરીના મનમાં થયું કે દેવ, હું તારી આટલી અસીમ ભક્તિ કરું છું, પણ મારી આ દશા અને આ લબાડ વેપારી એને ખૂબ ઠાઠમાઠથી આરામથી પંઢરપુરની યાત્રા તું કરાવે છે. આ તારો કેવો ન્યાય? એટલામાં મોટરના બારણા ખોલીને બે નોકરોએ તે શ્રીમંત માણસના હાથ પોતાના ખભા પર લઈને તેને નીચે ઉતાર્યો. તે પાંગળો હતો. વારકરીએ વિચાર કર્યો કે પાંગળા થઈને આરામથી પંઢરપુર જવા કરતાં ગરીબીમાં પગે ચાલીને જવું એ વધારે સારું. આપણી પાસે જે નથી અને જેની પાસે છે તે સુખી હોવો જોઈએ એમ માનીને આપણે ચાલીએ છીએ, પણ તેવું નથી હોતું. તેનું દુઃખ આપણે જાણતા નથી હોતા અને જો તે પોતાને સુખી સમજતો હોય તો તેને દારૂડિયાના નશા જેવો નશો સમજવો. હોય તે પરિસ્થિતિમાં સમાધાન માનવું એ જ વિષયની પકડ ઢીલી કરવાનો ઉપાય છે. આપણી પરિસ્થિતિ એ પરમાત્માની ઈચ્છાથી આવી છે એમ આપણે કહીએ. એમ કહીએ તો દુઃખના અને સુખના આવેગ કમી થશે. જેનું સમાધાન ભગવાન પર અવલંબે છે તેનું સમાધાન કોઈ પણ પરિસ્થિતિમાં ટકશે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.